ઉત્તર પ્રદેશની માફક હવે ગુજરાતમાં પણ ટ્રેનને પાટા પરથી ઉતારી દેવાના કાવતરાનો પર્દાફાશ થયો છે. જો કે રેલવે સ્ટાફની સતર્કતાને લીધે કોઈ મોટી અકસ્માત સર્જાયો નથી અને મોટી દુર્ઘટના ટળી છે. પશ્ચિમ રેલવે વડોદરા ડિવિઝને શનિવારે એક વીડિયો જાહેર કરીને જણાવ્યું હતું કે કેટલાક અજાણ્યા લોકોને કિમ રેલવે નજીક યુપી લાઇન ટ્રેક પરથી ફ્લેશલાઇટ અને ચાવીઓ ખોલીને તેને ટ્રેક પર મૂકી દીધી હતી. ત્યારબાદ ટ્રેનની અવરજવર બંધ કરી દેવામાં આવી હતી. જો કે ઝડપથી જ લાઇન પર ટ્રેન સેવા શરૂ કરી દેવામાં આવી હતી. પીટીઆઈના રિપોર્ટ અનુસાર તાજેતરમાં જ બે દિવસ પહેલા ઉત્તર પ્રદેશના રામપુરમાં કેટલાક અસામાજિક તત્વોએ રેલવેના પાટા પર ટેલિફોનના તાર લગાવવામાં ઉપયોગમાં લેનારા એક જૂના છ મીટર લાંબા લોખંડના થાંભલા મૂકી દીધા હતા. જો કે દેહરાદૂન એક્સપ્રેસ ટ્રેનના ચાલક દ્વારા ઇમરજન્સી બ્રેક લગાવવામાં આવતા અકસ્માત ટળી ગયો હતો. જ્યારે રેલવેના અધિકારીઓએ જણાવ્યું હતું કે ઘટના રામપુરથી લગભગ એક તેતાલીસ કિલોમીટર દૂર રુદ્રપુર રેલવે સ્ટેશન પાસે સર્જાઈ હતી. રુદ્રપુર સિટી સેક્શનના રેલવે એન્જિનિયરિંગ રાજેન્દ્ર કુમારની ફરિયાદ પર રામપુરમાં રાજકીય રેલવે પોલીસ મથકમાં એક અજાણ્યા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જ્યારે સુરતમાં ઉત્તર પ્રદેશની જેમ જ કિમ નજીક આ પ્રકારની ઘટના બનવામાં આવી છે. જો કે ત્યાં રેલવે સ્ટાફની સતર્કતાના કારણે આ મોટી દુર્ઘટના ટળી છે. જ્યારે આ ઘટના સામે આવતા જ તમામે તમામ રેલવે પટરીની ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત પોલીસ દ્વારા પણ સતર્કતા રાખવામાં આવી રહી છે.